હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઠંડીની સિઝનમાં ખાવાની મજા પડે એવી સિંગ અને તલની સુખડી બનાવીશું. અને આ સુખડી ફાઈબર, પોટેશિયમ અને કેલ્શિયમ સાથે વિટામિન્સથી ભરપૂર એવી આ સુખડી બહુ ટેસ્ટી એવી બને છે. અને બાળકોને લોહીની કમી હોય તો આ સુખડી બનાવીને આપશો તો બાળકોની ઇમ્યુનિટી બૂસ્ટ પણ બહુ સારી એવી થઈ જશે. તો ચાલો બનાવીએ, ખૂબ ઓછી સામગ્રીથી બની જશે. તો મેં અહીંયા એક કપ જેટલા તલ લીધા છે, સફેદ તલ, એક કપ સિંગના દાણા, ત્રણે ત્રણ માપ એક સરખું જ લઈશું અને સાથે એક કપ જેટલો ગોળ લીધો છે. તો ત્રણ જ સામગ્રીથી આ સુખડી તૈયાર થશે. અને પહેલાં એક કડાઈમાં એક કપ જેટલા સિંગના દાણાને આપણે શેકી લઈશું. તો થોડો કલર ચેન્જ થાય અને સિંગના ફોતરા રીતે છૂટા પડવા લાગે ત્યાં સુધી આપણે એને શેકી લેવાની. તો ગેસની flame medium to low side રાખવાની. શેકાઈ ગઈ તો તમે જોઈ શકો છો એકદમ સારી એવી ડિઝાઇન આવી ગઈ. અને એ જ કડાઈમાં એક કપ જેટલા સફેદ તલ શેકી લઈશું. તલ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાના. જો વધારે પડતા તલ શેકાઈ જશે તો તલનો ટેસ્ટ કડવો લાગશે. તલ શેકતી વખતે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની, એટલે તલ એક સરખા શેકાશે અને લાલ નહીં થાય. તો તલ શેકાઈ ગયા, એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા આપણે તલ અને સિંગ બંને સારી રીતે શેકી લીધા. તલ ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે સિંગના ફોતરા અલગ કરી લઈશું. તો મેં અહીંયા એક કોટન કપડું લીધું છે અને એમાં આ રીતે સિંગના ફોતરા આપણે અલગ કરી લઈશું. તો આ રીતે પ્રેસ કરશો એટલે દાણા અને સિંગના ફોતરા બંને અલગ થઈ જશે. અને આ રીતે ઝારાની મદદથી સિંગ અને ફોતરા અલગ કરી લઈશું. તો મેં અહીંયા બધી સિંગના ફોતરા કાઢી લીધા અને એક મિક્સિંગ જાર લઈશું, એમાં સિંગના દાણા ઉમેરી દઈશું અને એકદમ ફાઇન પાવડર આપણે તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા એકદમ સિંગનો પાવડર તૈયાર કરી લીધો અને પ્લેટમાં કાઢી લઈશું. તો એ જ રીતે હું તલનો પણ ફાઇન પાવડર તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો આ રીતે જારમાં ઉમેરી દેવાના અને પાવડર તૈયાર કરી લેવાનો. તો આ રીતે બંને પાવડરને મિક્સ કરીશું. સિંગ અને તલનો પાવડર બંને એક જ વાસણમાં મિક્સ કરી દઈશું. તો આ રીતે અને સાથે હવે એક ટીસ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું ફ્લેવર માટે, અને એક નાની ચમચી જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું અને એકદમ સારી રીતે બધું મિક્સ કરી લઈશું. તો આ રીતે બંને સારી રીતે મિક્સ કરી લીધું.
મિક્સ થઈ જાય એટલે હવે આપણે સુખડી તૈયાર કરીશું. તો એક કઢાઈમાં બે મોટી ચમચી જેટલું ઘી લીધું છે, દેશી ઘી લીધું છે અને ઘી સારું એવું ગરમ થઈ જાય એટલે આપણે એમાં એક કપ જેટલો ગોળ લેવાનો. મેં અહીંયા લૂઝ ગોળ લીધો છે, તમે અહીંયા ગાંગડા આવે એ પણ લઈ શકો છો, વ્હાઈટ ગોળ પણ લઈ શકો છો અને ગોળનો પાવડર પણ લઈ શકો છો. આપણે ગોળની ચાસણી નથી લાવવાની, માત્ર ગોળને શેકવાનો જ છે. તો જેમ જેમ ગોળ શેકાશે એમ ઘી અને ગોળ બંને સારી રીતે મિક્સ થઈ જશે અને ગોળ એકદમ સારો એવો મેલ્ટ થઈ જશે. તો ગોળને એકદમ સારી રીતે સતત હલાવવાનો, જેથી ગોળ બળી ન જાય અને આ રીતે ધીમે ધીમે બબલ્સ આવવા લાગશે. તો ગોળને માત્ર થોડો એવો શેકવાનો છે, વધારે પડતો લાલ નથી કરવાનો. જો લાલ થઈ જશે તો કડવાશ આવશે સ્વાદમાં અને તાર આવી જશે ગોળમાં. તો આ રીતે અને બબલ્સ આવવા લાગે એટલે આપણે સિંગ અને તલનો ભૂકો એડ કરી દઈશું. તો આ રીતે ફટાફટ આ પ્રોસેસ કરવાની અને એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરી લેવાનું, જેથી ગોળ લાલ ન થઈ જાય અને એકદમ સારી એવી સુખડી બને. તો આ રીતે ફટાફટ મિક્સ કરવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું અને બે મિનિટ જેવું આપણે ગેસની ફ્લેમ પર રાખીશું. મિક્સ થઈ જાય એટલે આ રીતે સતત હલાવવાનું અને ગેસની ફ્લેમ ચાલુ રાખવાની. તો આ રીતે અને જેમ જેમ થોડું થોડું શેકાશે એમ આ સુખડીનું બેટર થોડું થીક થશે. તો આ રીતે સતત હલાવવાનું, આ પ્રોસેસમાં ખૂબ ધ્યાન રાખવાનું. તો આ રીતે સુખડી શેકાઈ ગઈ અને ગેસની ફ્લેમ બંધ કરી દીધી. તો એક થાળીને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. તો આ રીતે ફટાફટ ગ્રીસ કરી લેવાની અને પ્લેટમાં ફટાફટ ઉમેરી દેવાનું. તો આ પ્રોસેસ પણ ફટાફટ કરવાની અને આ રીતે ઉમેરાઈ જાય એટલે વાડકીથી આ રીતે પ્રેસ કરી દેવાનું એકદમ સારી રીતે. તો તમે જોઈ શકો છો અને અડધો કલાક પછી એને કટ કરી લઈશું. તો ગરમ ગરમ સુખડીને કટ નહીં કરવાની, તો સારી એવી કટ નહીં થાય. તો અડધો કલાક જેવું થઈ ગયું. હવે નાઈફથી આ રીતે ઊભા કટ કરી લઈશું અને ફરી પછી ફરી આપણે આડા કટ કરી લઈશું. તો તમે કોઈ પણ શેપમાં કટ કરી શકો છો. હું અહીંયા ડાયમંડ શેપમાં કટ કરી રહી છું. તો આ રીતે તો સુખડી એકદમ ટેસ્ટી અને બાળકોને બહુ જ ભાવશે, સાથે ઇમ્યુનિટી બૂસ્ટ વધારશે. તો તમે શિયાળાની ઠંડીમાં રોજ સવારે આ એક સુખડી ખાશો તો સાંધાના દુખાવામાં કે પછી ઘૂંટણના, કમરના દુખાવામાં ખૂબ લાભ થશે. સાથે પ્રોટીન, વિટામિન, મિનરલ્સ, ફાઇબરથી ભરપૂર છે, તો બાળકોને પણ બહુ જ ભાવશે અને બાળકોની રોગ પ્રતિકારક શક્તિ પણ વધારશે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. અને હા, ઉત્તરાયણ સ્પેશિયલ પણ તમે આ સુખડી બનાવીને ખાઈ શકો છો. આવજો.